નસવાડીમાં ગુજરાત જોડો અભિયાન અંતર્ગત ધારાસભ્ય ચૈતર વસાવાની સભામાં હજારોની જનમેદની ઉમટી પડી હતી. નસવાડીમાં ગુજરાત જોડો અભિયાન અંતર્ગત આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાની સભા યોજાઈ હતી, જેમાં તેમણે ભાજપ સરકારના વિકાસની વાતને લઈને સગર્ભાને આજે પણ ઝોલીમાં દવાખાને લાવવી પડે છે, રસ્તાનો અભાવ છે, દવાખાનામાં ડોક્ટરો નથી, આંગણવાડી ઝૂંપડાઓમાં ચાલે છે તેવા આકરા પ્રહારો કર્યા હતા. આ દરમિયાન યુવા નેતા યુવરાજસિંહે પણ જનસભા સંબોધી હતી. ભાજપના ગઢ ગણાતા એવા નસવાડી ટાઉનમાં યોજાયેલા આમ આદમી પાર્ટીની ગુજરાત જોડો સભામાં હજારોની જનમેદની ઉમટી હતી.
આજે ગુજરાત જોડો અભિયાન અંતર્ગત છોટાઉદેપુરના નસવાડી ખાતે જાહેર સભા મળી અને હજારો લોકો આજે અહીંયા ઉમટી પડ્યા છે. ત્યારે આજની સભામાં જે પ્રકારે તમે જોયું હશે, લોકોના એટલા બધા પ્રશ્નો છે. આજે વિકાસના નામે આઝાદીના 78 વર્ષે અમૃત મહોત્સવ કાઢવામાં આવે છે. આજ નસવાડીના ઉપરના ભાગમાં તુરખેડા ગામ આવ્યું છે. આજે ત્યાં જવા માટેનો રસ્તો નથી. બેન જ્યારે પ્રસૂતિથી પીડાયા, એને ડિલિવરી માટે લઈ જવાનું હતું તો ઝોલીમાં લઈ જવું પડ્યું. શું આ તમારો આ જ ગુજરાત મોડલ છે? આ જ વિકાસ છે? આજે અહીંયા કાંદા ગામ છે, ત્યાં બાળકોને બેસવા માટે આંગણવાડીનું મકાન નથી, ઝાડ નીચે ભણે છે. શું આ વિકાસ છે? ત્યારે જે પ્રકારે રોડ રસ્તાની વાત હોય, આંગણવાડી વાત હોય, સ્કૂલની વાત હોય, શિક્ષણની વાત હોય કે આરોગ્યની વાત હોય, અહીંયા દવાખાનામાં આરોગ્યમાં સાધનો નથી, ડોક્ટરો નથી અને જે નેતાઓ અહીંયા મોટા નેતાઓ બનીને ફરે છે, પોતાની સરકાર હોવા છતાં કશું કરી નથી શકતા. ત્યારે આજે લોકોનો આક્રોશ તમે જોઈ શકો છો. હજારોની સંખ્યામાં લોકો અહીંયા આવ્યા છે અને આવનારા દિવસોમાં પરિવર્તનની લહેરમાં એ લોકો જોડાયા છે અને આવનારા દિવસોમાં તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત સ્વતંત્ર રીતે આમ આદમી પાર્ટી તમામ જગ્યાએ લડવાની છે અને અમને પૂરી ખાતરી છે કે આમ આદમી પાર્ટી આવનારા દિવસોમાં જીતવાની છે. જિલ્લાની જે મુખ્ય સિવિલ હોસ્પિટલ છે એની મેં પોતે મુલાકાત લીધી હતી. તમે જોયું હશે, એક જિલ્લાના ડોક્ટર હતા અને સબવાહિની તો એક પણ નથી. માણસ કોઈ મૃત્યુ પામે તો એને ટ્રેક્ટરમાં નાખીને લાવવા પડે છે. આ વરવી વાસ્તવિકતા. એક બાજુ સ્ટેચ્યુ ઓફ યુનિટીના નામે દેશ વિદેશમાં આપણા વડાપ્રધાન શ્રી ડંકો વગાડે છે, ગુજરાત મોડલની વાત કરે છે અને અહીંયા શિક્ષણનું સ્તર તમે જોઈ લો, રોડ રસ્તા તમે જોઈ લો, કુપોષણની સ્થિતિ તમે જોઈ લો, સિકલ સેલની સ્થિતિ તમે જોઈ લો, લોકો પર રોજગારી નથી. નર્મદા ડેમ ઉપર છે, એમાં જમીનો ગઈ છે, પણ સિંચાઈનું પાણી નથી. એટલે આ તમામ બાબતોમાં અગાઉના નેતાઓએ લોકોને છેતરેલા છે, પણ હવે લોકો છેતરાવાના નથી. આમ આદમી પાર્ટીમાં રહીને આગળ વધવાના છે.
છેલ્લા ઘણા સમયથી જોઈએ છીએ કે છોટાઉદેપુરના જે પણ પ્રશ્નો છે એ પ્રશ્નોને લઈને ગુજરાતના યુવાનો અને છોટાઉદેપુરના યુવાનો, ખાસ કરીને વર્તમાનમાં જે સ્પર્ધાત્મક પરીક્ષાના જે નીતિ નિયમો જે છે, નીતિ નિયમો બદલાવ કરવામાં આવ્યો છે. 40% જે અનામતનો મુદ્દો હતો, એ 40%ના અનામતના મુદ્દાને લઈને જ્યારે નસવાડીના અને છોટાઉદેપુરના યુવાનો એ કલેક્ટર કચેરીએ પહોંચ્યા તો કલેક્ટરશ્રીને મળતા નથી. કલેક્ટર કચેરીએ કલેક્ટરને મળવા માટે પહોંચે તો કલેક્ટર ટાઈમ આપતા નથી. કલેક્ટર છે એ ક્યાંક ને ક્યાંક રીલ બનાવવામાં એ વ્યસ્ત છે. એટલે ક્યાંક ને ક્યાંક એવું લાગી રહ્યું છે કે કલેક્ટર અહીંના જે, એટલે કે છોટાઉદેપુરના જે કલેક્ટર છે એ રીલ કલેક્ટર છે. અને એવું કહેવામાં આવે કે તમે પ્રાંતને મળી લ્યો, એટલે કહી શકાય કે જે એસડીએમ છે એને મળાવી દેવામાં આવે છે. બીજું કે અહીંના જે પ્રાણ પ્રશ્નોને લઈ અને ઘણા બધા જે જાગૃત નાગરિકો છે, જે કહી શકાય પોતાના ગામની જે પોતાના વેદના, પોતાની જે પીડા છે વ્યક્ત કરવા માટે સતત ત્યાં રજૂઆત કરવા માટે જાય છે, પરંતુ કલેક્ટર જે સતત રીલ બનાવવામાં વ્યસ્ત છે. અને વર્તમાનમાં જે અમારી પાસે જે ફરિયાદો આવી એ ફરિયાદોમાં જે કુપા ગામ છે, એ કુપા ગામની અંદર જે 3 કિલોમીટરનો રસ્તો હતો નહીં, તેને કારણે ક્યાંક ને ક્યાંક જે પ્રસૂતિની પીડા જે બેનને ઉપડી અને એને કહી શકાય હોસ્પિટલ સુધી જવા માટે એને જોડીમાં લઈ જવામાં આવ્યો. તો જે વિકાસના નામે જે બળગા ભૂકતી જે સરકાર છે, જે ગુજરાત મોડલની જે વાત કરે છે, એ ગુજરાત મોડલની રિયાલિટી એ અત્યારે આ ગામની અંદર જોઈ શકાય છે કે જે આંગણવાડી છે એ આંગણવાડી પણ એ ઝૂંપડાની અંદર ચાલે છે. એટલે આ નરી અને કડવી વાસ્તવિકતાને લઈ અને આજે નસવાડી ખાતે એક મહાજનસભાનું આયોજન થયું હતું, જેમાં હજારો નાગરિકોએ ભેગા થઈને પોતાની પીડા વ્યક્ત કરી છે.
સમાચારોના સતત અપડેટ માટે TNN ન્યૂઝને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.